વેરાવડ સિંધી સમાજ દ્વારા રોષભેર રેલી કાઢવામાં આવી જેસીપીના અધ્યક્ષ અમિત બધેલ સામે કાર્યવાહી કરવા સિંધી સમાજે રજૂઆત કરી છત્તીસગઢમાં જેસીપીના અધ્યક્ષ અમિત બધેલ દ્વારા સિંધી સમાજના ઈષ્ટદેવ ઝુલેલાલ વિશે કરવામાં આવેલ વાણી વિલાસ બદલ વેરાવડ સિંધી સમાજ દ્વારા રોષભેર રેલી કાઢી પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું હેમન બેરુમલ હિન્દુજા અમે સોમનાથથી આવેલા છે સિંધી સમુદાયમાંથી આવીએ છીએ નાયક કલેક્ટર સાહેબ ને આવેદન પત્ર દેવા આવ્યા છે અમારા સિંધી સમુદાય ને એમ કેવા માંગે છે કે પાકિસ્તાની છો એ ને ખબર છે કે અમે પાકિસ્તાનમાં શું મૂકીને આવ્યા અહીંયા અમે શું અમને મળ્યું અમે અમારા તાકાત થી સચ્ચાઈ થી નીતિ થી નિયમ થી અમે આગળ વધ્યા છે એ અમને પાકિસ્તાની બોલે છે પાકિસ્તાન એને પેલા સમજવું જોઈએ કે ગવારને સમજવું જોઈએ વિચાર કરવું જોઈએ કે અમે શું કર્યું છે અહીંયા આવીને અમારા વડીલો અમારા વડીલ બાપ દાદાઓ કેટલો ભોગ દીધો છે એના પછી અમને સચ્ચાઈ નીતિ જ આગળ વધ્યા છે તો અમારી સોમનાથ પાટણની એક જ નમ્ર વિનંતી સાહેબ કલેક્ટર સાહેબ ને

કે છત્તીસગઢ ના જે અમિત બધેલ છે જેને અમારા ગુરુજી છે અમારા ભગવાન કહેવાય ઝુલેલાલ ભગવાન એના વિશે જે ખરાબ વાણી વર્તન કરેલ છે અને અપમાન કરેલ છે આખું અમારા સિંધી સમાજનું અપમાન કહેવાય જેથી અમે આવેદન પત્ર આપી અને આ અમારી જે રજૂઆત છે માનની વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી પહોંચે ત્યાં એક સખત માં સખત સજા કરવામાં આવે એવી અમારી અપીલ છે જય જુલેલાલ અશોક ધરમદાસ જીવાણી લાલી લુહાણા સિંધી પંચાયતના ઉપપ્રમુખ બોલો અમારી રજૂઆત એ અત્યારે તો અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબ મિશ્રી અમે અમારું આવેદન પત્ર આપવા આવ્યા છે આવેદન પત્ર માધ્યમ એ છે કે અમિત બગેલ વધારે વધારે સજા થાય અને ધરપકડ કરી તુરંત તુરંત અમને ન્યાય મળે એવી અમને અપેક્ષા હતી અમે મુખ્યમંત્રીને ને બી લખેલું છે છતાં અમે એવી અપેક્ષા રાખવું કે પીએમ સુધીન સુધી આ વાત પહોંચે ને તાત્કાલિક આ વર્ષનું ધોરણે કાયદેસરની કાર્યવાહી થાય